રાજકોટ જિલ્લાના ગોંડલમાં પાટીદાર આગેવાન અને જિગીશા પટેલને નનામી લેટરમાં ધમકી મળી છે, જે મામલે જિગીશા પટેલે રાજકોટમાં પત્રકાર પરિષદ યોજી હતી. ગેરકાયદે ડીઝલના ધંધા સહિતના કામો હજુ પણ ચાલુ છે, એ મુદ્દે એસપીનું ધ્યાન દોરવા ગયા હતા. સાથે સાથે જિગીશા પટેલે જણાવ્યું હતું કે ગોંડલમાં રાજુ સખિયાની ઓફિસે નનામી લેટર આવ્યો હતો. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી એક સંમેલન કરવાની વાત સામે આવી છે, જે સંમેલનની અંદર જિગીશા પટેલનો ચોટલો પકડી સ્ટેજ ઉપર લઈ જવાના એવો લેખિતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બાબતે અમે કાયદાકીય પગલાં લેવાના છીએ. જે નનામી લેટર આવેલો છે તે બાબતે જિગીશા પટેલે પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરી છે.
સૌથી પહેલાં તો ગોંડલની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલની અંદર જે કહેવાય ને કે દારૂ, ડ્રગ્સ જેવા દૂષણો જે હતા, શેર બજારના સટ્ટાઓ રમાતા હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા, એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા. એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પણ ગયા હતા. સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જિગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય, એક હિંમત રખાય, જે તમે રાખી નથી. અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે, એટલે એમને પણ કહેવા માગું છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં. જો કે મને ખબર છે, વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય, જે સમાજના કહેવાય ને કે નેતૃત્વ કરતા હોય, સમાજની આગેવાની કરતા હોય અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય, હિત માટેની કાર્યવાહી કરતા હોય, એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલામાં આવે નહીં, એમાં કોઈ દિવસ ભરમાય નહીં. અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી, પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે, જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે, જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે નાની પ્રજાને, સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે, એવા લોકોના ફિટ્ટુઓ જેને કહેવાય, જેના નાના નાના માણસો ચા કરતાં કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ, એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે. પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માગું છું. આ મેં પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે, પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ.